છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતનું સાંજે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયા હોવાનું પ્રાથમિક અનુમાન છે. છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરી ખોલી કરોડો રૂપિયાનો કૌભાંડ આચરનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂત છેલ્લા 7 મહિનાથી નકલી કચેરી કૌભાંડમાં છોટાઉદેપુરની જેલમાં બંધ હતો. છોટાઉદેપુરમાં નકલી કચેરીના મુખ્ય આરોપી સંદીપ રાજપૂતનું મૃત્યુ. નકલી કચેરી ખોલી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતને ગઈકાલે અચાનક ગભરામણ થતા જેલ સત્તાવાળાને જાણ કરાતા તાત્કાલિક તેમણે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યા હતા. હાર્ટ એટેકના કારણે મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. મૃતક સંદીપ રાજપૂત નકલી કચેરી કૌભાંડમાં નકલી કાર્યપાલક ઇન્જિનિયર બન્યો હતો. ધરપકડ બાદ સંદીપ રાજપૂત છેલ્લા 7 મહિનાથી નકલી કચેરી કૌભાંડમાં છોટાઉદેપુરની જેલમાં બંધ હતો.
23/10/20/2023ના કામના કાચા આરોપી સંદીપભાઈ રમેશભાઈ રાજપૂત, જે અત્રેની જેલમાં 9/11/2023ના રોજ ડુપ્લિકેટ કચેરી કૌભાંડમાં આરોપી તરીકે નામદાર ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબના હુકમથી અત્રેની જેલમાં દાખલ થયેલ હતા. જે બાદ બીજા કેસના કામે 12/11/2023ના રોજ દાહોદ પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર સાહેબને વધુ તપાસમાં સોંપેલ. ત્યાં પણ આવો જ કેસ સાથે સેકન્ડ કેસ સાથે પરત અત્રેની જેલમાં 24/11/2023ના રોજ દાખલ થયેલ. જે બાદથી મજકૂર આરોપી અત્રેની જેલમાં હતા. મજકૂર આરોપીને સામાન્ય બીમારી સબબ આપણે જેલમાં ડૉક્ટર આવતા તેઓ તપાસતા અન્ય કોઈ ગંભીર બીમારીની રજૂઆત હતી નહીં. ગઈકાલે આશરે 17:40 આસપાસ આરોપી અમારી ઓફિસમાં આવીને અમને રજૂઆત કરેલ કે સાહેબ, મને છાતીમાં ગભરામણ થાય, દુખાવો જેવું લાગે, તો સર મારો જાપ્તો માગો ને. એટલે એને સહેજ પરસેવો વરેલો જોતા આપણે ગંભીરતા સમજીને પોલીસ જાપ્તો ન માગીને તાત્કાલિક સારવાર મળે તે હેતુથી જેલના કર્મચારી હાજર સ્ટાફમાં સુબેદાર કક્ષાના જેલ જાપ્તા સાથે જેલના વાહનમાં એને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપેલ હતા. જ્યાંથી આશરે 18:25 કલાકે ટેલિફોનિક વર્દીથી અમને સુબેદારે જાણ કરેલ કે ડૉક્ટર ફરજ પરના ડૉક્ટર બેને મજકૂર આરોપીને મરણ ગયેલાનું જાહેર કરેલ છે. અહીંથી લઈ ગયા બાદ પણ માનવતાના ધોરણે અમે એમના પરિવારને જાણ કરેલ હતી કે 17:45 અહીંથી લઈ ગયા હતા. 18 કલાક આસપાસ એમના પરિવારને ફોન કરીને જાણ કરી કે તમારા પતિને તબિયત નાજુક હોય સિવિલ મોકલેલ છે. જે બાદ અવસાન બાદને અમને વર્દી સિવિલ હોસ્પિટલથી મળતા અમે ફરી એમના પરિવારને જાણ કરી. રાતે એના પરિવાર આવેલા, એમને મળેલા અને સત્ય હકીકતથી વાકેફ કરેલા. આરોપી ડુપ્લિકેટ કચેરી કૌભાંડના આરોપી હતા. દાહોદ ખાતેના પણ એના પર કેસ હતો અને અત્રે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના પણ એ જ કેસ હતો.